હજુ 72 કલાક ગુજરાતને ધોઈ નાખશે મેઘરાજા. ગુજરાતમાં મેઘરાજાનો પ્રચંડ પ્રહાર સાથે પ્રારંભ થઈ ગયો. ગઈકાલે 13 જિલ્લામાં બેઠેલું ચોમાસું રોકેટ ગતિએ આગળ વધ્યું. મંગળવારે સમગ્ર ગુજરાતમાં ચોમાસું પહોંચી ગયું. આખા ગુજરાતમાં ચોમાસાના શ્રી ગણેશ થઈ ગયા. છેક બનાસકાંઠા સુધી ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે. ઉત્તર ગુજરાતના 13 દિવસ વહેલું ચોમાસું બેસી ગયું, જેની વચ્ચે આગામી 3 દિવસ સુધી ગુજરાતમાં મેઘરાજા છોતરા ફાડ વરસાદ કરશે. હવામાન વિભાગે આગાહી કરી છે. 3 દિવસ સુધી સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભૂક્કા બોલાવી દે તેવો વરસાદ પડશે. હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે. ગુજરાતમાંથી મજબૂત લો પ્રેશર પસાર થઈ રહ્યો હોવાથી અનરાધાર વરસાદ પડશે. હજુ 96 કલાક સુધી રહી છે લો પ્રેશરની અસર. બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ 36 કલાક ભારે વરસાદની આગાહી કરી છે. કેટલાક ભાગમાં પૂર આવે એવો વરસાદની આગાહી કરી છે.
एक्सट्रीमली हेवी रेनफॉल का जो वार्निंग दिया गया है, इसमें अहमदाबाद आ रहा है, अहमदाबाद, भरूच डिस्ट्रिक्ट आ रहा है और सौराष्ट्र कच्छ में जो डिस्ट्रिक्ट आ रहा है, सुरेंद्रनगर, पोरबंदर, जूनागढ़, भावनगर, बोटाड और मोरबी। Heavy to very heavy rainfall का जो वार्निंग दिया गया है, इसमें जो डिस्ट्रिक्ट है गुजरात में बनासकांठा आ रहा है, पाटन, मेहसाणा, साबरकांठा, गांधीनगर, अरावली, खेड़ा, वडोदरा, सूरत, नवसारी, वलसाड, दमन एंड दादरा नगर हवेली।
આગામી 36 કલાક જોવા જઈએ તો ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં તો જાણે પૂરની સ્થિતિ હોય તેવું જણાશે. દક્ષિણ ગુજરાતના ભાગો, નવસારી, સુરતના ભાગો, એમાં તેમજ સાતપુડાના ભાગો, મહારાષ્ટ્રના સંલગ્ન ભાગો.